નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો કંઈક નવો છે અને બે મિત્રોની સ્ટોરી છે. એટલે કહેવાય છે ને કે એક દૂસરે કે દિલ મેં લેના રહેના ઇતના ઝરૂરી નહીં, એક દૂસરે કે લીએ જીના જરૂરી હૈ. તો મિત્રો, આ સ્ટોરી કંઈક આવું જ કહી જાય છે અને આ સ્ટોરીનો માધ્યમથી હું તમને મિત્રો કહેવા માંગુ છું કે તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. તો જોઈએ આ સ્ટોરી કેવી છે. તો બે મિત્રો હોય છે, ખાસ મિત્રો હોય છે અને એ ચાલ્યા જતા હોય છે અને રસ્તામાં બે મિત્રોને કંઈક માથાકૂટ થઈ જાય છે અને માથાકૂટ થાય એટલે તો ખબર હોય છે કે મિત્ર મિત્ર માથાકૂટ કરે તો અલગ ટાઈપની હોય છે. અને આમાં એક મિત્ર બીજા મિત્રને થપ્પડ મારી દે છે. હવે થપ્પડ મારી દે, રકઝક થઈ એટલે જે થપ્પડ ખાનારો મિત્ર હોય છે એ રેતીમાં લખી દે છે કે મારા મિત્રએ, મારા દોસ્તે આજે મને થપ્પડ મારી છે. તો મિત્રો, જ્યારે એ મિત્રો આગળ વધે છે અને એક તળાવ તળાવ આવે છે, તળાવમાં બંને નાહી લે છે, નાહી ધોઈને બહાર નીકળતા હોય છે. એમાં જે મિત્રએ થપ્પડ ખાધેલી હોય છે એ મિત્ર ડૂબવા માંડે છે, ત્યારે બીજો મિત્ર એને બચાવી લે છે અને બહાર કાઢે છે. ત્યારે જે થપ્પડ ખાયેલો મિત્ર છે, જે ડૂબી ગયેલો મિત્ર છે, એને જે મિત્ર બચાવે છે, બહાર કાઢે છે, એ ડૂબી ગયેલો મિત્ર એક પથ્થરની લકીરથી લખી દે છે કે જે કાયમ માટે રહે અને ભૂસાય નહીં, એવું લખે છે કે મારા મિત્રએ આજે મારો જીવ બચાવ્યો. એટલે પેલો મિત્ર એને પૂછે છે કે મેં જ્યારે તને થપ્પડ મારી ત્યારે તે એવું શું લખ્યું કે એ રેતીમાં લખ્યું અને તે લખ્યું કે મારા મિત્રે આજે મને થપ્પડ મારી. જ્યારે બીજી વાર મેં તને તારો જીવ બચાવ્યો, તળાવમાંથી બહાર કાઢ્યો, ત્યારે તે એવું લખ્યું કે મારા મિત્રે આજે મારી જિંદગી બચાવી છે. તો એનો મતલબ શું થયો? ત્યારે એ થપ્પડ ખાયેલો મિત્ર હોય છે એમ કહે છે કે દોસ્ત, તે મારી જે તે મને જે થપ્પડ મારી અને એ થપ્પડ મારી એનાથી મને ગુસ્સો તો આવ્યો, પરંતુ મેં એક રેતીની રેતમાં લખી દીધું જેથી હવાનો ઝોકો આવ્યો અને ભૂસાઈ ગયો. એટલે કે ક્ષમાની એક એક ક્ષમા ટાઈપની એક હવા આવી, માફીની એક હવા આવી અને એ ભૂસાઈ ગયું. જ્યારે તે મારી ઉપર એહસાન કર્યો, મારી જિંદગી બચાવી, હું તળાવમાં ડૂબી ગયો અને તે મને બચાવ્યો, એ મેં પથ્થરની લકીરમાં લખી દીધું અને પથ્થરની લકીરમાં કાયમ માટે એ ભૂસાશે નહીં એવું મેં એ એહસાન હતો તારો, એટલે મેં એ રીતે એને પ્રસ્થાપિત કર્યો. તો મિત્રો, કહેવાનો મતલબ એમ છે, એમ કહે છે કે ક્ષમા, કોઈ તમારી ઉપર જો કોઈ તમારી ઉપર કોઈ અત્યાચાર કરે તો એને ક્ષમા ભાવનાથી માફ કરી દેવું જોઈએ અને જો કોઈ તમારી પર ઉપકાર કરે તો મિત્રો એને કાયમ માટે યાદ રાખવું જોઈએ. આ સ્ટોરી એવું જ કંઈક કહી જાય છે. મિત્રો, આવી નાની નાની સ્ટોરીઓ આપણા જીવનમાં કંઈક કહી જતી હોય છે, એટલે હું તમારી સમક્ષ લઈને હાજર થાઉં છું. અને મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ અને ફરી મળી મળીશું પછા પછી નવા વિડીયોમાં નવા એક અલગ અંદાજ.